જય હનુમાન દાદા. આજે આપણે આવી ગયા છે ગેળા હનુમાનજીના દર્શને અને તમને બધાને બતાવીશું કે હનુમાનજીના દર્શને આમ કા બહુ જ જૂનો જાણીતો અને શ્રીફળ મંદિરનો ઢગલો છે જે હનુમાન દાદાનો આવેલો છે. તો આપણે કેમેરામેન વિશાલભાઈ અને તમને બધાને બતાવીશું કે આખો નજારો હનુમાન દાદાનો. તો આવીએ. હનુમાન દાદાનો આખો બતાવી ગયો છે.
હા.
જય બજરંગબલી. હા, આપણે આવી ગયા છે હનુમાન દાદા. શું કહે?
સાહેબ, તેલ સેલ ચડાવો તો બધું ચડાવો.
તો મિત્રો, આજે હનુમાનજીનું મંદિર તમે બધા જોઈ શકો છો અને શું કહું, વિશાલ બતાવો આખું.
તેલ ચડાવવું ચડાવો.
તો મિત્રો, આપણે હનુમાનજીના દર્શન કરી રહ્યા છે, તમે બધા પણ કરી લેજો. તો હવે શ્રીફળ મંદિર ઢગલો જોઈએ, ચાલો. હનુમાન ચાલીસા ચાલુ બતાવવાનું. આ છે હનુમાનજીની હનુમાન ચાલીસા. એક વાર સાંભળો એટલે તમારું મન ખુશ ખુશ થઈ જાય. બતાવો, બધું બતાવે ને, ચાલો.
આગળ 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 આગળ.
તો આ છે શ્રીફળ મંદિરનો ઢગલો. તો તમે બધા જોઈ શકો છો. તો હેડા જાઓ.
ચલો આગે બઢો.
ચલો.
ચલો.
આનંદ આનંદ. હા, તો આપણે શ્રીફળ મંદિરના હનુમાનજીના પરિક્રમ કરી રહ્યા છે કે ગોળ ગોળ ભમવાનું છે.
ચલો.
બોલતા રહો તમે થોડો થોડો. પણ આપણે બેહવાનું થતું નહીં. આપણે પણ નાસ્તો કરવાનો છે, પણ થોડી વાર રહી.
મારા વિક્રમભાઈ આગળ આગળ જઈ રહ્યા છે એકલા એકલા.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ એક પણ શ્રીફળ બગડતું નથી, તમે બધા જોઈ શકો છો. ને વિશાલભાઈ બતાવી દો શ્રીફળ મંદિરનો ઢગલો શું જો. અને આપણે હનુમાન દાદાનું મંદિર અને ખૂબ ખાસ હનુમાનજીનું શું અને તમે બધા જોઈ શકો છો થોડું થોડી. જય શ્રી હનુમાન શ્રીફળ મંદિર ગેળા. અને ગેળાની અંદર આપણે પ્રવેશ કર્યા હોય ને તારે કેવું કેવું વિશાલભાઈ?
હા.
શું કેવું?
બાપો બાપો.
બાપો બાપો.
બાપુના દર્શન થઈ ગયા આપણે, બસ પરિક્રમા પૂરી થઈ ગઈ આપડી.
તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી, જય હનુમાન.
જય હનુમાન દાદા.